તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ YouTube વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, તમે થંબનેલ પેજ જોઈ લીધું કે આવા આપણે સ્ટેટસ માટે png ડાઉનલોડ કરવા હોય તો કઈ રીતના કરવા. તો વિડીયો મિત્રો લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર. જે આપણે સ્ટેટસ માટે મિત્રો png ડાઉ આપણે જરૂર પડે છે મિત્રો, બરોબર. જે આપણે તમે બાજુમાં સ્ક્રીન આપણે ચાલુ કરીએ મોબાઈલની એટલે તમને ખ્યાલ આવે કે ક્યાંથી ડાઉનલોડ કરવા અને કઈ રીતે આપણે સ્ટેટસ માટે જે જરૂર પડે મિત્રો, બરોબર. તો વિડીયો મિત્રો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરોબર. તો સૌપ્રથમ તો મિત્રો તમારે જવાનું છે પ્લે સ્ટોરમાં, બરોબર. તો ચલો અહીંયાથી તમે બાજુમાં મોબાઈલ સ્ક્રીન આપણે હવે ચાલુ કરીએ એટલે તમને ખ્યાલ આવે, બરોબર. તો ચલો અહીંયા ચાલુ કરી દીધી મોબાઈલ સ્ક્રીન રેકોર્ડિંગ આપણે, બરોબર. તો હવે તમારે જવાનું છે મિત્રો પ્લે સ્ટોરમાં. વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર. તો અહીંયા તમારે સર્ચ મારવાનું છે, ઇમેજ લખવાનું છે અહીંયા. ચલો અહીંયાથી આપણે લખી દઈએ ઇમેજ, ઇમેજ સર્ચ એપ્લિકેશન આવે મિત્રો એવી, બરાબર. તો અહીંયા આપણે ડાઉનલોડ કરેલી છે પહેલેથી, એટલે અહીંયા આપણે ડાઉનલોડ કરવાની નથી, આપણે ડાયરેક્ટ ચાલુ કરવાની છે. ચલો અહીંયાથી ઓપન કરી નાખીએ મિત્રો, બરાબર. તો વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને ડાઉનલોડ કરતાં શીખવાડી દઈએ એટલે તમને ખ્યાલ આવે. આપણે સ્ટેટસ માટે જરૂર પડે જ છે મિત્રો આવા png. ચલો અહીંયાથી આપણે ક્લિક કરીએ, ગુજરાતી ટેક્સ લખીએ પહેલાં, Gujarati text T E X, બરાબર, ગુજરાતી ટેક્સ, તેના પર આપણે ક્લિક કરીએ મિત્રો, બરાબર. તો અહીંયા પહેલાં તો આ રીતના આવે છે મિત્રો, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો કે આ રીતનું બધું આવે છે, બરાબર. તો હવે આપણે શું લખવાનું છે, ગુજરાતી ટેક્સ png કરવા લખવાનું છે, બરાબર. ચલો અહીંયાથી ગુજરાતી ટેક્સ png કરવાનું છે, png, બરાબર. હવે ક્લિક કરીશું પાછું. તો હવે તમે જોઈ શકો મિત્રો કે અહીંયા કેટલા બધા png આપણને મળ્યા છે મિત્રો અહીંયા, બરાબર. માફિયા, તમે થયા છો બીજાના, મારી ઢીંગલી. હવે તમે કોઈ બી પર આપણને આ ગમે છે, તમે થયા છો બીજાના, તેના પર આપણે ક્લિક કર્યું મિત્રો, બરાબર. વિડીયો ધ્યાનથી જુઓ એટલે તમને ખબર પડે મિત્રો, બરાબર, કે કેવી રીતના ડાઉનલોડ કરવાના, બરાબર. તો જેવું આપણે ક્લિક કર્યું તમે થયા છો બીજાના, બરાબર. તો અહીંયા બાજુમાં તમે નીચે જુઓ કેટલા બધા png મિત્રો આવ્યા છે, બરાબર. ખૂબ બધા છે, લો જુઓ ખરા મિત્રો કેટલા બધા છે. તમે અહીંયા મારા મોબાઈલમાં જુઓ અને આપણે સ્ક્રીન રેકોર્ડિંગમાં પણ ચાલુ જ છે મિત્રો, બરાબર. તો ચલો હવે ડાઉનલોડ કેવી રીતના કરવાના, તો તમારે શું કરવાનું મિત્રો, અહીંયા ત્રિકોણ આપેલું છે, ત્રિકોણ ઉપર ક્લિક કરવાનું છે મિત્રો, બરાબર. તો ડાયરેક્ટ આપણા મોબાઈલની અંદર સેવ થઈ જશે મિત્રો, બરાબર. હવે કોઈ બી બીજું આપણે અહીંયા ક્લિક કરીએ, આવતીકાલે પાછી આવું એવું કહીને ગઈ મિત્રો, બરાબર. તેના પર ક્લિક કર્યું, આપણે ફોનની અંદર સેવ થઈ ગયું મિત્રો, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો કે આપણા ફોનની અંદર એવું બીજું આપણે એકાદું લઈએ, બરાબર. ચલો અહીંયાથી બીજું એકાદું લઈ લઈએ, બરાબર. અહીંયાથી ડાઉનલોડ કર્યું, ક્લિક કર્યું, હવે આપણે ફોનની ગેલેરીમાં મિત્રો, બરાબર. તો હવે આપણે જોવાનું છે કે હવે ગેલેરીમાં એડ થયું કે નથી થયું, બરાબર. તો ચલો અહીંયાથી આપણે બહાર નીકળી જઈએ. બહાર નીકળ્યા પછી હવે ગેલેરીમાં જઈએ મિત્રો, બરાબર. ગેલેરીમાં જઈએ, ગેલેરીમાં જઈ હવે આપણે જોવાનું છે મિત્રો, બરાબર. ચલો અહીંયાથી ક્લિક કરીશું, તો અહીંયા તમે જોઈ શકો કે આપણે જે ડાઉનલોડ કર્યા હતા મિત્રો એ બધું આવી ગયું છે. જુઓ ત્રણે ત્રણ મિત્રો, બરાબર. તો મિત્રો તો આપણે સ્ટેટસ માટે જરૂર તો પડે જ છે મિત્રો આવા પીએનજીની, બરાબર. તો આ રીતના ફ્રીમાં તમે ડાઉનલોડ કરી શકો મિત્રો, બરાબર. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીશું બીજા નવા વિડીયોમાં. એટલે કરા જય માતાજી.